તો મિત્રો, ફાઇનલી અમે નીકળી ગયા છે Bayad. તો મિત્રો, આપણા સાહેબ આવી ગયા છે. આ સાહેબનો સરસ સ્વભાવ છે. સાહેબને પહેલાં આપણે Dhansura દવાખાનું ચાલતું હતું, સરસ. હેલો, નમસ્કાર, ગુડ ઇવનિંગ મિત્રો. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું તમારો મિત્ર હિમાંશુ મેસરિયા. મિત્રો, આજે અમે ધ્યાનુ દીકરીની મમ્મી અને હું અમે બંને જવાના છીએ, Bayad જવાના છે, જ્યાં ધ્યાનુ દીકરીની મમ્મીની દવા ચાલે છે. તો ધ્યાનુ દીકરીની મમ્મીને આજે દવાખાને લઈને જવાનું છે, તો હું અને ધ્યાનુની મમ્મી અમે Bayad જઈએ છીએ દવાખાનામાં. બાયડમાં એક સરસ મજાનું દવાખાનું આવેલું છે, જે Life Carewomanhospital છે, જે અમારે અહીંયા આગળ Dhansura માં જ હતું, પરંતુ Dhansura માં બરોબર ચાલતું ન હતું, તેથી તેમને દવાખાનું Bayad શરૂ કર્યું છે. બાયડમાં પણ સરસ મજાની દવાખાનું ચાલે છે, સરસ મજાનો ડૉક્ટરનો સ્વભાવ છે અને દવા પણ આપે છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અમે જઈએ છીએ દવાખાનામાં. તો મિત્રો, ફાઇનલી અમે નીકળી ગયા છે Bayad જવા માટે. બસ મળી છે, પહેલાં સવારી છે અમારી, એ બસ મળી ગઈ છે. અહીંથી અડધા કલાકમાં Bayad પહોંચશું. અહીંયા આગળ પહોંચી ગયા મિત્રો, તમને બતાવું છું આગળના દ્રશ્ય. જો, બસ છે ને આખી ખાલી કામ છે, માત્ર ચાર કે પાંચ જ પેસેન્જર છે. અહીંથી Dhansura થી નીકળ્યા છીએ. જો, બધા કોલેજના છોકરાઓ ચડે છે. વાત્રક આવી ગયા, વાત્રક બસ ઊભી રહી છે. બધા કોલેજના છોકરાઓ ચડે છે. હા. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે Bayad, પહોંચી ગયા છે Bayad. ત્યાં તમે જો, ધ્યાનની મમ્મી અમે બંને છીએ ને, ચાલતા ચાલતા જઈએ છીએ, દવાખાને જઈએ છીએ. દવાખાના આવી ગયું છે, તમને બતાવશું. સામે જ દવાખાનું દેખાય છે. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે લાઈફ કેર હોસ્પિટલમાં. જોઈ શકો છો મિત્રો, અમે લાઈફ કેર હોસ્પિટલમાં ફાઇનલી પહોંચી ગયા છીએ. અને બીજા માળે હોસ્પિટલ આવેલું છે, એક્ઝેક્ટ Bayad જીઈબીની સામે આવેલું છે.
તો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છે લાઈફ કેર હોસ્પિટલમાં. તમે જોઈ શકો છો, આ પહેલાં Dhansura હોસ્પિટલ હતી, અત્યારે બાયડમાં આવી ગઈ છે. સરસ મજાની હોસ્પિટલ છે ને, લાઈફ કેર હોસ્પિટલ આવી ગયા. તો મિત્રો, આપણા સાહેબ આવી ગયા છે. આ સાહેબનો સરસ સ્વભાવ છે. સાહેબને પહેલાં આપણે Dhansura દવાખાનું ચાલતું હતું, સરસ ચાલતું હતું, પરંતુ સાહેબે અહીંયા આગળ બાયડમાં નાખ્યું. બાયડમાં પણ સરસ મજાનું દવાખાનું ચાલે છે. સાહેબ, આપણે ત્યાં કેવી કેવી સેવા આપવામાં આવે છે?
ગાયનેક રિલેટેડ બધી સેવા આપવામાં આવે છે. ડિલિવરી, નોર્મલ ડિલિવરી, ઓપરેશન, કોથળીના ઓપરેશન, બધી જ વસ્તુની અવેલેબિલિટી છે.
એવું છે એમ ને? જો, સાહેબનો સ્વભાવ પણ સરસ છે. તો મિત્રો, તમે પણ એકવાર અવશ્ય મુલાકાત લેજો બાયડમાં આવેલા લાઈફ કેર હોસ્પિટલમાં. તો મિત્રો, ફાઇનલી અમે છે ને Bayad દવાખાના જઈને આવી ગયા. સાહેબનો સ્વભાવ પણ એકદમ સરસ છે અને દવાખાનાની વાત કરું તો દવાખાનું પણ એકદમ સરસ છે. અમારે પહેલાં Dhansura દવાખાનું હતું, એ દવાખાનું હવે Bayad શિફ્ટ થઈ ગયું છે, લાઈફ કેર છે. જો તમારે Bayad જવું હોય તો Bayad રિલાયન્સ પેટ્રોલ પંપ છે તેની બાજુમાં જ આવેલું છે, જીબી આવેલું છે, જીબીની એકદમ સામે જ આવેલું છે લાઈફ કેર હોસ્પિટલ. જ્યાં જે ડૉક્ટર નિલય પટેલ છે તેમનો સ્વભાવ પણ સરસ છે. અને ડૉક્ટર તમે જ્યારે પ્રેગ્નન્સી સમય જાઓ ત્યારે તેમની દવાનો ખર્ચ પણ મામૂલી થતો હોય છે. લગભગ નવા કેસના બસોથી અઢીસો રૂપિયા થતા હોય છે. એ ત્રણ મહિના સુધી ચાલતા હોય, ત્રણ મહિના સુધી કેસ ચાલતો હોય છે. અને ત્યારબાદ તેમની દવાનો પણ ખર્ચો, એટલે ટૂંકમાં તમે પ્રથમવાર બચા બતાવવા માટે જાઓ તો તમારે એક હજાર રૂપિયાની અંદર જ પતી જતું હોય છે. અને મેન મહત્ત્વની એ વાત છે કે આ ડૉક્ટર સાહેબ છે ને, તેઓ બને ત્યાં સુધી છે ને જે જ્યારે નોર્મલ ડિલિવરી થતી હોય ને તો નોર્મલ ડિલિવરી માટે પ્રયત્ન કરતા હોય છે. ઘણી જગ્યાએ તમે જતા હોય તો ડૉક્ટરો એવા હોય છે કે તમારી નોર્મલ ડિલિવરી થતી હોય તો પણ તમને પેશન્ટને એમ કહેતા હોય છે કે ડિલિવરી નોર્મલ નહીં થાય, તમારે ઓપરેશન કરવું પડશે, ઓપરેશન કરવું પડશે. આમ ડૉક્ટરનો પણ આ સ્વભાવ સારો છે. તો તમારે પણ કોઈ પણ ફેમિલીમાં કોઈ પણ જો પ્રેગ્નન્સી હોય અને તમારે જો દવા શરૂ કરવી હોય તો તમે મોડાસા સેન્ટર જાઓ તેના કરતાં સૌથી બેસ્ટ છે કે બાયડમાં જઈ શકો છો. બાયડમાં લાઈફ કેર છે, ડૉક્ટરનો સ્વભાવ પણ સારો છે, તો ત્યાં એકવાર અવશ્ય મુલાકાત લેજો. Thank you, તમામ મિત્રોનો આભાર.